કેમ છો? અમે લોકો આજે આવ્યા છે દેશી કરમદા લેવા, કેમ કે અમારે અથાણું લખવાનું છે અને અહીંયા તોડવા આવ્યા છે. નાનું જંગલ જેવું છે, ખેતરાઓમાં લેવા આવ્યા છે અમે લોકો. તો જોઈએ દેશી કરમદા કેટલા મળે છે, કેટલા થાય છે. અમે એનું અથાણું બી નાખીએ છીએ અને ખાવામાં ખાટા હોય છે અને બહુ મસ્ત હોય છે, તમે લોકોને ખબર જ હશે. તો ચાલો આપણે જઈએ દેશી કરમદા તોડવા માટે. સાગના પાતરા દેખાય છે, આ તોડી લઈએ. આની અંદર અમે તોડીને ભેગા કરીશું. જોઈએ કેટલાક મળે છે. આવ્યા તો છે. લે, તું નહીં તોડવાની. આ બાજુ મોટા પાતરા છે ને. દળિયા કરું ને. પડી નહીં જવાય ત્યારે. આના છે ને, આના અમે લોકો દળિયા કરીશું આ રીતે સીવીને, પછી આની અંદર નાખીશું કરમદા. ચાલ. દેખાડજે. હા.
દેખાડ
દેખાડ અંદરથી. આ બી બનાવી આપ.
મારે
બીજો લઈને બેમાં આવી જાય ને.
હમ.
હા, એ લાલ પીળી છે.
આ દેશી કરમદા છે. જુઓ, આવા કરમદા છે. આનું અથાણું એવું નાખીએ અમે લોકો. આ દેશી કરમદા છે. બધા બજારમાં મળે ને, એ આનાથી થોડા મોટા આવે, એ અલગ હોય ને આ અલગ છે. આ પાકે ને ત્યારે બ્લેક કલરના થઈ જાય ને બહુ મીઠા લાગે, મસ્ત. વચ્ચે તો કટ કરી દે.
બંધ કરી દે.
એકદમ મોટા કાંટાવાળું ઝાડ હોય છે આનું. જુઓ, આ કરમદા લાગેલા છે. જુઓ. કટ કરી દઈએ. છે. જુઓ, આ કરમદા છે, મસ્ત આવી રીતે લાગેલા છે. અમારાથી ઉપર હતા એટલે અમે લોકો આખા ડાળખા જ ઉતારી લીધા છે. હવે તોડીશું આ. હા, હવે મૂકી દે, કટ કર દે. મીઠા મીઠા હશે, બહુ મસ્ત. જુઓ, આટલા થયેલા છે, આટલા તોડેલા છે અને જે અમારાથી નહીં પહોંચાય ને, આ ડાળખા તોડી લીધેલા છે અને આનાથી અમે લોકો તોડીએ છીએ આનામાંથી. ને ખાવામાં એકદમ મસ્ત લાગે છે, ખાટા ખાટા. હવે જોઈએ છે કેટલા થાય છે. જુઓ, આવા આવી રીતે ઝુમખા લાગેલા છે. હાથ તો જો. કટ કર દે. આને તોડતા તોડતા છે ને હાથ બહુ ખરાબ થઈ જાય. જુઓ, કાળા કાળા હાથ થઈ જાય, કેમ કે આનું જે આ વ્હાઈટ કલરનું આ ગમ આવે ને, હાથ હાથે એકદમ ચીપકી જાય, નીકળે જ નહીં જલ્દી. હવે આને હાથ ધોતા ધોતા તો હાલત ખરાબ થઈ જશે. લે રે, થેલીમાં મૂકી દે.
જો, આ અમારા ગામની તાપ્તી નદી છે. કેટલું સરસ લાગે છે. અમારે પેલી બાજુ જવું હોય ને તો નાવડીમાં બેસીને જવું પડે. લગ્ન એવું હોય ને લેટ થઈ જાય ને તો નાવડીમાં અમે લોકો ગાડી મૂકીને ચાલ્યા જઈએ છે. પુલ પણ છે, ઉકાઈ ડેમનો પુલ આવેલો છે પેલી સાઈડ, પણ અહીંથી દેખાતો નથી. કરમદા તોડી લીધા, હવે ઘરે જવાના છે. જો વિડીયો ગમે તો લાઈક કરજો અને કહેજો, તમારા બાજુ બી મળે કે કરમદા, અમને કહેજો. ત્યાં અમારા ગામની તાપી નદી છે. અમારે લોકોએ ફરવા મૂકવું હોય ને તો આ બાજુ જ આવીએ. ઓકે, આવજો, જય માતાજી.